બધા તમને ખોલી દીધા છે. જો આ માર્શલ છે, આ વીઆઈપી છે, આ દાડમ bom છે, આ ચકલી bom છે. આ જો મિત્રો, આમ જો રોકેટ. સો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયોનું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં ને? મજામાં તો ને, કારણ કે આપણા વ્લોગ તો બધા મજામાં જ હોય છે. તો અત્યારે મિત્રો દિવાળી છે. આજના દિવસમાં તમે આમ અવાજ તો જોઈ રહ્યા છો, ફટાકડા ફૂટે છે. તો બધાને હેપ્પી દીવાળી. તો મિત્રો આજે આપણે છે ને ફટાકડા તો લઈ આવીએ છીએ, પણ હું તમને દેખાડી દઉં ક્યાં ક્યાં લાવ્યા છે ને આપણે પછી ફોડીએ હમણાં ખાઈ પીને. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દીધું ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હમણાં તમને ખાઈ પીને તમને બધું ફટાકડા દેખાડું ને અહીંયા કેમ દિવાળી છે એ તમને પણ દેખાડું. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી દેજો. તો મિત્રો આપણે જમવા બેસી જાય. જમવામાં જો આ બટેટાનું શાક છે, પછી પુલાવ છે, પછી આ કડા છે, પછી દૂધ છે, રોટલો છે. ચાલો હવે આપણે પહેલાં જમી લઈ, પછી તમને આપણે ફટાકડા ફોડવા જઈએ ત્યારે તમને પાછો મળું. તો મિત્રો આપણે સરસ મજાનું જે જમી લીધું છે, હવે હું તમને ફટાકડા દેખાડી દઉં ક્યાં ક્યાં લાવ્યા છે. જો ને આપણે આ વિવેકભાઈ, આ મારા મામાનો છોકરો દિવાળી કરવા આવ્યો છે. કેમ છે?
મજામાં.
હાલો તો ફટાકડા દેખાડી દો બધાને.
હાલો દેખાડી દો.
એ ક્યાં છે?
આ વીઆઈપી.
એ મિત્રો આપણે છે ને ટ્રાય કરીએ, પછી બીજા દેખાડો. એ ક્યાં છે?
એ મરચી છે.
મિર્ચી બોલ.
રોકેટ છે.
રોકેટ ખોલો તો રોકેટ ને. મિત્રો આ છે જો રોકેટ, મોટા રોકેટ, નાના મીડિયમ છે. આ બીજા શું છે આપણી પાસે? આને કયો bom કહેવાય? Bullet bomb.
આ બુલેટ bom.
મિત્રો આ છે બુલેટ bom. જો આપણે હમણાં ટ્રાય કરીએ બધા bom. તો બીજા ક્યાં છે? બીજા આ છે મિત્રો ચકલી bom, આ છે બીડી bom, તમે જોઈ રહ્યા છો. આ ક્યાં છે? આ ખોલો તો, આ ખોલ તો કાઢ્યા.
માર્શલ.
આ કયો bom છે? આને કહેવાય દાડમ bom.
દાડમ bom.
કેવો કહેવાય? દાડમ bom.
દાડમ bom.
હવે બીજા ક્યાં છે? આ છે, આ તો તમને દેખાડે નાજી છે બધું આજે. તો આ છે માર્શલ.
માર્શલ.
જો આપણે બધા હમણાં ટ્રાય કરીએ. આમાં છે ને મિત્રો ગયા વરના લાલ ટેટા છે, જો તમે દેખાડજો. જો આ છે ગયા વરના ટેટા, કેવા ફૂટે એ નથી ખબર. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવ્યો, તમને બધા બધા છે ને ફટાકડા બધા તમને ફોડીને હમણાં દેખાડું. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી દો. તો મિત્રો મેં તમને બધા આ bom દેખાડ્યા હતા. જો આ બધા તમને ફોડી દીધા છે. જો આ માર્શલ છે, આ વીઆઈપી છે, આ દાડમ bom છે, આ ચકલી bom છે, આ મિર્ચી bom છે, આ બુલેટ છે, આ રોકેટ છે, આ લાલ ટેટા છે, આ બીડી bom છે. હમણાં છે ને તમને બધા bom ટ્રાય કરીને દેખાડું, તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી દો. અને આ વ્લોગમાં તમે ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હમણાં આપણે બધા bom આપણે પહેલાં ટ્રાય કરીએ. પહેલાં છે ને આપણે આ વીઆઈપી bom ટ્રાય કરીએ. તો મિત્રો આપણે છે ને હવે ઘરની બહાર આવી ગયા છીએ. આમ જો આ વિવેકભાઈ આપણે પડે છે, ફોડો હાલો વીઆઈપી bom. હાલો જો અહીંયા જતા છે આપણે, બહુ બીવે છે. ઓય ભાઈ સાહેબ, બહુ મસ્ત હતો, કાનમાં ધાક પડી ગઈ છે. હવે આપણે બીજો ટ્રાય કરીએ. બીજો કયો છે હું તમને કહું હમણાં. મિત્રો હવે આપણે છે ને હવે આ માર્શલ ટ્રાય કરશું. તો ચાલો આપણે બહાર જઈને હવે માર્શલ ટ્રાય કરીએ કેવો ફૂટે. તો મિત્રો આપણે આ પાર્થભાઈ આવી ગયો છે. હવે આ પાર્થભાઈ હવે માર્શલને ટ્રાય કરશે. કેમ છે આજ?
મજા આવી ગઈ. આજ તો દિવાળી છે, આજ આખી રાત ફોડવાના છે.
કેમ પણ દિવાળી છે આજે તો ઉઠે તો જા.
આજ તો ધડાકા જ બોલાવી દે.
અરે જો આ પાર્થભાઈ વીઆઈપી માર્શલ પડે છે. જો હાલો તો કીધું ઓ ભાઈ સાહેબ, આ વીઆઈપી કરતા નાનો હતો. હવે આપણે બીજો ટ્રાય કરીએ. તો મિત્રો હવે આપણે છે ને આ મિર્ચી bom ફોડવાના છે. તો ચાલો હવે આપણે મિર્ચી bom ફોડી આવીએ. હાલો જલ્દી, હાલો મિર્ચી મિર્ચી. મિત્રો હવે બીજો મિર્ચી જગી જગી ગયું ભાગો. ઓ હા ભાઈ સાહેબ, જો એ બધા કાંઈ છોટ છે. ઓય બાપ, કાનમાં ધાક પડી છે. આમ તો જો મજા આવી ગઈ ને.
મજા આવી ગઈ. હું બાજુમાં હતો.
લ્યો તું ભાઈ ગઈ ને. હાલો તો મિત્રો હવે આપણે બીજો bom ટ્રાય કરીએ. આમાં બહુ મજા આવી ગઈ. મિત્રો તો આપણે હવે છે ને આ દાડમ bom જગવીએ. આપણે પહેલી ફેરી લાવ્યા છીએ. તો ચાલો આપણે દાડમ bom જગવીએ ને કેવો થાય છે. દાડમ થાય, દાડમ થઈને ફૂટશે આવું આમાં કંઈક છે, તો ચિત્ર છે. તો ચાલો આપણે દાડમ bom ફોડીએ ને હવે જગવીએ આપણે અહીંયા. તો જો હવે કેવી રીતે ફૂટે. વાઈટ. તો મિત્રો હવે જો દાડમ bom શું છે ભાગો.
પૂછો કાંઈ ખબર નહીં.
જો ભાઈ સાહેબ, આ દાડમ છો.
નેક્સ્ટ લેવલ. ઓ બાપુ બહુ મજા આવી ગઈ. આ તો દાડમમાં તીન ખારા ઉડ્યા.
લે આ હું
કેમ છો?
આ છે હું અમને તો કે દાડમ થાય.
આ દાડમ bom હતો, પાસે નહીં જતા, નકર બ્લાસ્ટ બ્લાસ્ટ થઈ જાય. મિત્રો આમાં પણ મજા આવી, આપણે બીજો ટ્રાય કરીએ. તો મિત્રો આપણે આ છે ને બુલેટ bom ટ્રાય કરવાનું છે, તો ચાલો આપણે બુલેટ bom ટ્રાય કરીએ હવે. ચાલો ભાગો. તો મિત્રો આપણે છે ને બુલેટ bom ફોડીએ છીએ. જો આપણે કાળુભાઈ ફોડે છે. બોલો જઈ ગયો મિત્રો, જઈ ગયો જ નથી. બુલેટ bom પાછો જાય નથી જઈ ગયો.
એક વાર ખરા બહુ ઉડા.
જગો હાલો હવે છે ને જગવે છે, સરસ મજાનો છે, આ bom ફોડે છે. પેલા પણ જગો બાકો બાપુયા. આ કેવો ફૂટે આપણે ટ્રાય કરીએ. જો જે તમે જોઈ રહ્યા છો. એલા આ તો લાલ ટેટા જેમ આવ સુરસુરિયો થઈ ગયા, આ નો મજા આવી. હાલો ને કેન્સલ કરો. તો મિત્રો હવે આપણે છે ને ચકલી bom ટ્રાય કરવાનો છે, પછી રોકેટ કરીએ, પછી બીજી bom કરીએ, પછી લાલ ટેટા કરીએ. પછી છે ને હવે આપણે આ ચકલી bom ફોડવા જઈએ બહાર, કેવો ફૂટે હવે ટ્રાય કરીએ. આમાં સોયત્રા કેવા ફૂટે. હાલો
વીઆઈપી છે.
બાય જાવ નેક્સ્ટ લેવલ. તો મિત્રો આપણે છે ને હવે ફોડીએ છીએ ચકલી bom. હા ભાઈ ફોડે છે ચકલી. દોડવામાં ધ્યાન રાખજો, બીજે ફૂટે પા અહીંયા. હાલો જગવો બાપલિયા, હાલો દોડો. હવે આ કેવો ફૂટે જોઈએ આપણે. વાહ, આ બુલેટ bom જેવો જ ફૂટ્યો મિત્રો.
કેમ વાત મજા આવી ગઈ.
કેમ મજા આવી ગઈ ને? હાલો તો આપણે બીજો ટ્રાય કરીએ હવે, રોકેટ ટ્રાય કરીએ આપણે. મિત્રો આપણે છે ને રોકેટ ટ્રાય કરીએ. હાલો હાલો રોકેટ ઉડાડીએ, રોકેટ ઉડાડીએ આપણે.
એ તો હું
તો મિત્રો આપણે છે ને ધાબા ઉપર રોકેટ ઉડાડવા આવે છે. જો રોકેટ છે, જો રોકેટ ઉડાડીએ અહીંયા આપણે. મિત્રો હવે રોકેટ જીકવું છે. આમ જો આપણે કેવું ઉડે જોઈએ આપણે. જો જગે છે રોકેટ. ઓય જલ્દી જો મિત્રો, આમ જો રોકેટ. હાય બાપલિયા. જો મિત્રો અહીંયા છે ને રોકેટ ને અત્યારે બધું જો અગાશી ઉપર ચડ્યો છે. આમ જો સરસ મજાના જે બધી બહુ ફટાકડા ફૂટે છે. જો આમ જો 5 7 ફૂટે છે. તો મિત્રો હવે આપણે છે ને લાલ ટેટા થોડાક ફોડશું ને હવે બીડી bom લેતા હતા. હાલો બે લેતા હતા, બે ફોડશો. તો મિત્રો હવે આપણે લાલ ટેટા ફોડવા આવી ગયા છીએ. જો રોકેટ અહીંયા ઉડી ઉડીને બીજાને આવે છે. હાલો બાપા લાલ ટેટો જગો. હાલો આ જગ્યાએ નહીં, અહીંયા અહીંયા પોદરા મૂકી દે, પોદરા પોદરા મૂકી દે, મૂકી દે બે એકારે. હા અહીંયા હાલો જગવો બાબલિયા. છે ને લાલ ટેટા છે ને આપણે પોદરામાં મૂકીને ફોડી જોઈએ.
એક દી પર જગી સારું.
એક દિવાળી છે છેલ્લી. જગ્યા ભાગો મિત્રો, લે લે જલ્દી જલ્દી લે લે. એક જ દિવાળી ઉપર મિત્રો.
જગી જાઓ, જગી જાઓ, જગી જાઓ, ભાગો ભાગો, તાણ ઉઠશે નકર. યા, એક જ જગ્યો મિત્રો, એમાંયથી એક bom થઈ ગયો. તો મિત્રો આપણે છે ને હવે બીડી bom નો ટ્રાય કરીએ છીએ. જો આપણે બીડી bom આ ભાઈ જગવે છે, આ ફોન નહીં રહેતો. હાલો જગવો. ઓય બાપ, હાલો અહીંયા ને નાક ઘા કરી દીધો. ઓય બાપ યાર, મસ્ત અવાજ આવ્યો, લાલ ડેરા કરતા હતી. ફોડો ફોડો, બીજો બીજો ફોડો. હવે છે ને આપણે છે ને એક હારે બધા મિર્ચી મેકી દેવાના છે. કાં બોલતી?
બે પેકેટ ખાલી કરી નાખવાના.
જો બે પેકેટ ખાલી કરી નાખવાના છે. જો
નહીં નહીં નહીં.
હવે છે ને બધા મિર્ચી મેકી દઈએ એક હારે.
હળગાઈ નાખો, આગળ આવે. એમ નહીં હળગતો, એમ નહીં હળગતો, ઉભો રહે. મુઈ મૂકીને હળગાય.
એ મિસકાયું. ઓ કાંઈ છે કેમ? એ bom દેખ.
લાઈટર લાય.
આપણે પથ્થર જો કાંઈ શોટ પડે છે. જો હાલો ફોડો, હાલો જગવો. બસ મિત્રો, આજના વ્લોગમાં એટલું. આજની બહુ મજા આવી ને દિવાળી બહુ સરસ મજાની ફટાકડા પણ ફોડ્યા આપણે. તમે પણ કેવા ફટાકડા ફોડે જરૂર કોમેન્ટમાં કહેજો. તો બસ આજના વ્લોગમાં એટલું. આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.